નમસ્કાર, હું મહેક ઘોડાસરા, કેશોદના ટુ બ્રેઇન એબેકસ ક્લાસીસની વિદ્યાર્થીની. મેં હાલમાં જ એબેકસની નેશનલ લેવલની કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, જેમાં મેં આખા ભારતમાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો, જેનો બધો જ શ્રેય અમારા વિમલ સરને જાય છે. અત્યારે હું આ એબેકસ અને અમારા ક્લાસીસ વિશે કંઈક વાતો કરવા ઈચ્છું છું. ગણિત એક એવો વિષય છે ને કે જે મોટાભાગના બાળકોને પસંદ જ નથી આવતો, પરંતુ એબેકસ દ્વારા ગણતરી કરવાથી આ વિષય બાળકો માટે સરળ બની રમત સમાન બની જાય છે. આસાનીથી બાળકોને ગણતરી શીખવવા માટે એબેકસ એ ખૂબ જ ઉપયોગી યંત્ર છે. એબેકસ દ્વારા ગણતરી કરવાથી બાળકના ગણતરીના મૂળભૂત સિદ્ધાંતો મજબૂત બને છે અને ગણતરી ન માત્ર સરળ બને છે, પરંતુ તે વિષયમાં રુચિ પણ જાગે છે. એબેકસ એ એક પુરાતન યંત્ર છે કે જેનો ગણતરી કરવા માટે ઉપયોગ થાય છે. ગુજરાતીમાં એબેકસને મણકા ઘોડી કહેવામાં આવે છે. એબેકસની શોધ 2000થી 5000 વર્ષ પૂર્વે કરવામાં આવી હતી. અલગ અલગ દેશના જુદા જુદા એબેકસ હોય છે, જેમ કે ચીનમાં સાઉન્ડ પેન અને જાપાનમાં સોરોબન. આજે પણ એબેકસનો ઉપયોગ ગણતરી કરવા માટે થાય છે, જે ગણતરી સાથે માનસિક શક્તિ ઉજાગર કરવાનું સર્વોત્તમ યંત્ર છે. અને એટલા જ માટે વિશ્વના દરેક દેશોમાં બાળકોને એબેકસ ગણિત શીખવવામાં આવે છે. જ્યારે બાળક એબેકસથી ગણતરી કરતું થાય અને રોજની જો 10 મિનિટની પ્રેક્ટિસ કરે ને, તો કોઈ પણ બાળક કેલ્ક્યુલેટરને પણ પાછળ છોડી શકે છે, અને એ પણ માનસિક ગણતરી કરીને. આપણે બે પ્રકારના મગજ હોય છે. એકમાં ફોટોગ્રાફિક મેમરી હોય છે, જ્યારે બીજું ગાણિતિક ક્રિયાઓ કરે છે. પણ એબેકસ એ વિશ્વનું એકમાત્ર એવું ટૂલ છે કે જેની પ્રેક્ટિસ દરમિયાન આપણા બંને મગજ એક સાથે કામ કરતા હોય છે, અને એટલા જ માટે આ એબેકસ ક્લાસીસને બ્રેઇન ડેવલપમેન્ટ કોર્સ કહેવામાં આવે છે. એબેકસ દ્વારા ગણતરી કરવાથી આપણા સંપૂર્ણ મગજનો વિકાસ થાય છે, જેથી એકાગ્રતા, યાદશક્તિ, કલ્પના શક્તિ, સર્જનાત્મક શક્તિ જેવી શક્તિઓ ઉજાગર થવાથી આપણે દરેક ક્ષેત્રમાં આગળ વધી શકીએ છીએ. એબેકસમાં કુલ 8 લેવલ હોય છે, જેમાં તમને સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવી ગણિતની મૂળભૂત ક્રિયાઓ ખૂબ જ સરળતાથી શીખવવામાં આવે છે, કે જેથી તમે કેલ્ક્યુલેટરને પણ પાછળ છોડી દો એટલી ઝડપ વિકસાવી શકો છો. પરંતુ એ બધું ક્યારે શક્ય બનશે? જ્યારે તમે ટુ બ્રેઇન એક્ટિવિટીના સંચાલક અમારા વિમલ સરનો સંપર્ક કરશો ત્યારે. હું કહું એના કરતાં તમે રૂબરૂ આ ક્લાસીસની મુલાકાત લઈ જાત અનુભવ કરી શકો છો, કારણ કે કેશોદ જેવા નાના શહેરમાંથી પણ આખા ભારતમાં તમારું નામ તારાની જેમ ચમકાવવાની તાકાત અમારા વિમલ સરમાં છે.
કારણ કે આ ક્લાસીસમાં ફક્ત આ ક્રિયાઓ શીખવવામાં જ નથી આવતી, પરંતુ નેશનલ લેવલ જેવી કોમ્પિટિશનમાં ભાગ લેવડાવી બાળકોને ટોપર બનાવવામાં આવે છે, જેનું એક ઉદાહરણ હું પણ છું. અમારા ક્લાસીસમાંથી ઘણા બધા બાળકોએ આ નેશનલ લેવલની કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો અને નેશનલ અને સ્ટેટ લેવલે ફર્સ્ટ રેન્ક પણ મેળવ્યો હતો. અને આવું શ્રેષ્ઠ કાર્ય કરવા બદલ અમારા વિમલ સર અને પિનલ મેમને બેસ્ટ ટીચરનો એવોર્ડ પણ મળેલો છે. તો તમે બધા પણ આ સંસ્થા સાથે જોડાઈને નેશનલ અને સ્ટેટ લેવલ સુધી તમારી ઓળખાણ બનાવવા તૈયાર થઈ જાઓ. અસ્તુ.
Thank you, મહેકબેન. હવે તો.